મિત્રો, મોજમાં મોજમાં SagarBhaguda ખેડૂત ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો સરસ મજાનો વાડ આપણો એકદમ ફર્સ્ટ ક્લાસ, સારો એવો ગ્રોથ તમે જોઈ શકો છો મિત્રો. તમને મેં પહેલાં પણ બતાવેલું ને અત્યારે પણ બતાવી દઉં છું મિત્રો. સરસ મજાનો સરસ મજાની છે, કાંઈ અત્યારે ગ્રોથ ઘટતું પણ નથી મિત્રો.
શેરડી આપણો શેરડી
તો તમને આજે તમને મિત્રો બતાવીશ કેટલી બધી હાઈટ છે, કેટલી ગ્રોથ છે, કેમ છે કેમ નહીં શેરડી બાબતે મિત્રો. આ બધું છે ને મિત્રો, ખેડૂત છીએ, તમે જોઈ શકો સરસ મજાનું. કંઈ ઘટે તો જિંદગી જ ઘટે હો મિત્રો. શેરડી આપણી એક નંબર છે. પાંદડા નડતા હોય એટલે આડાવડા કરવા પડે ને મારો ભાઈ. ક્યાંથી ક્યાં પાંદડું અડતું હોય ક્યાંનું અડતું હોય એ આમાં ખબર ના હોય. આપણે સરસ મજાની બાજુમાં મરચી પણ ઉજેરી અને તમે શેરડી પણ જોઈ શકો સરસ મજાની ખેડૂત મિત્રો.
તમે મિત્રો જુઓ, ગ્રોથ સારો એવો છે.
કેમ છે, ઘટે તો જિંદગી જ ઘટે ને મારો ભાઈ. શેરડીનો ગ્રોથ પણ સારો છે ખેડૂત મિત્રો. આ તો તમને બતાવવા માટે સાફ સફાઈ કરી હતી. અને તમે જુઓ આમ આમે ગ્રોથ જુઓ, એક થળિયામાંથી કેટલા થળિયા, ચાર પાંચ છે મિત્રો. અને મેં તમને કીધું એમ આ બધો ડૂસો બતાવ્યો તમને સાફ કરીને મિત્રો. ગ્રોથ શેરડીમાં કાંઈ ઘટતો નથી. શેરડી આપણી એકદમ સરસ મજાની છે અને સારી એવી છે મિત્રો. તમને મેં અગાઉ પણ વિડીયો આપણો મેળેલો હતો કે આપણી શેરડીના વિડીયા છે, હું તમને બતાવીશ કેમ છે, કેમ કેવા ગ્રોથ છે, કેવી રીતે છે અને હાઇટ પણ સારી એવી છે ખેડૂત મિત્રો. અત્યારે મિનિમમ ગણો તો પાંચ છ થી સાત ફૂટની હાઇટ થઈ ગઈ છે. તો ખેડૂત મિત્રો, આપણી ચેનલ SagarBhaguda ખેડૂત ચેનલને લાઈક કરો, સપોર્ટ કરો આવા નવા નવા વિડીયો જોવા માટે. ખેડૂત મિત્રો, અવારનવાર તમે જોતા હોય સુકારાનો પ્રશ્ન પણ હોય છે, પણ એ મિત્રો એને આપણે જ્યારે પાવાનું શરૂઆત કરશું ત્યારે એને કંટ્રોલ કરી નાખશું આપણે. એ કોઈ દિક્કતની વાત એટલે કે એ કાંઈ મૂંઝવણની વાત છે નહીં. જ્યારે ત્યારે હુકારાની આપણે જે ટ્રીટમેન્ટ કરશું ત્યારે મિત્રો તમને બતાવવામાં આવશે, કેમ કે આની પહેલાં પણ આપણે હુકારાની ટ્રીટમેન્ટ કરી હતી, એને તમને માહિતી આપી છે, ખાતર પુત્ર નાખેલું બધી વસ્તુઓ. અને તમે જોઈ શકો છો સરસ મજાનો. જુઓ મિત્રો, શેરડી મેં કીધી એમ એક નંબર, એમાં કાંઈ ન ઘટે મારો ભાઈ. દસ થી પંદર વીઘાનો વાડ છે, એક નંબર છે, લીલો ઘાસ છે, ગ્રોથ પણ સારો છે, સરસ મજાની શેરડી છે, એક નંબર છે.
અનેક થળિયા થયેલા છે.
મેં કીધું એમ એક ખેડૂત મિત્રો, SagarBhaguda ખેડૂત ચેનલને લાઈક કરો, સપોર્ટ કરો આવા નવા નવા વિડીયા જોવા માટે.
તો
જય જવાન જય કિસાન ખેડૂત મિત્રો. જોવો એક નંબર શેરડી, કાંઈ ઘટે મારો ભાઈ? કાંઈ ન ઘટે. તો જય જવાન જય કિસાન ખેડૂત મિત્રો.